હવે બેહવાનું.
હાલો, તો આવી ગયા છે ફરી બીજો નવો વીડિયો લઈને, નવા બ્લોકમાં સ્વાગત છે.
આ બાજુ રે.
જો કે આ જંગલ વિસ્તાર, પહાડી ઇલાકો જેવડો છે, તો થોડા થોડા બે બે ત્રણ ત્રણ ચાર ચાર મિનિટના કરીને વીડિયો બનાવવા પડે મિત્રો. જુઓ, કાંઈ ન ઘટે. આ છે મહારાષ્ટ્રનું જંગલ વિસ્તાર, પહાડી ઇલાકો. મહારાષ્ટ્ર નાગપુરથી બસો કિલોમીટરના અંતરે આવેલું આ સ્થળ છે. કાંઈ ન ઘટે મિત્રો. જો આ થાકી ગયા, બેસી ગયા. જો જો આ પથ્થર જો તમે, બેઠેલો પથ્થર એકદમ. આ સામે ટેકરી જુઓ, પહાડી. આ વ્યૂ જો, ગુજરાતમાં જુનાગઢ ગિરનાર જેવો વ્યૂ, એવો જ વ્યૂ, એવો જ નજારો. આ તળાવ
બસ, હવે જો એમ કઈ ધક્કો માર માર લે એલા.
એકદમ પહાડી ઇલાકો, પથ્થર જેવો મોટા મોટા પથ્થર વાળો ઇલાકો. જો આ મકાન જેવું દેખાય, આ મંદિર છે. ત્યાંથી આપણે અહીંયા સુધી આપણે આવ્યા. એની પાછળ એ સામેની સાઈડ ટેકરી છે. જુઓ, કાંઈ ન ઘટે. જો આ પથ્થર દેખાય, ત્યાંથી આ આ વિસ્તારની અંદર, ત્યાંથી આપણે અહીંયા આવ્યા.
આ ખરખા જંગલના એના પાડો. એ તું આમ બે જા હવે.
જો એકદમ જંગલ વિસ્તાર.
આપણે બે જા છે, બે જા.
હવે આગળ જવાનું છે.
અમારા મૈસાનો પાય ફોટો.
<laughs> બસ અહીં સુધી, હવે આગળ નથી જવાનું, થાકી ગયા. જો કાંઈ ન ઘટે. ઠેર ઠેર જગ્યાએ મોટા મોટા પથ્થરો વધારે છે અહીંયા. જુઓ, આ બી મોટો પથ્થર છે, ઝાડ છે. મવડાના ઝાડ વધારે જંગલ વિસ્તારની અંદર.